22 ઓગસ્ટથી લઈ અને 30 ઓગસ્ટ એ જે છેલ્લું અઠવાડિયું હશે એમાં પણ ભારેથી અતિભારે વરસાદ. આમ તો 30 ઓગસ્ટ પછી પણ એ વરસાદો ચાલુ રહેવાના છે, પણ છેલ્લું અઠવાડિયું જે ઓગસ્ટનું છે તેમાં ખાસ સારા વરસાદોનું પરફોર્મન્સ જોવા મળશે.
Gujarat માં ચોમાસાની ઋતુ પૂર બહારમાં ખીલી ઉઠી છે અને એવામાં હવામાન નિષ્ણાંત paresh goswami એ નવી આગાહી કરી છે. 22 ઓગસ્ટથી લઈને 30 ઓગસ્ટ દરમિયાનની આગાહી કરવામાં આવી છે અને કહેવામાં આવી રહ્યું છે કે બંગાળની ખાડીમાં આ સમય દરમિયાન એક લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થશે, જેના કારણે Gujarat માં વરસાદ ધોધમાર પડી શકે છે. જો કે અત્યાર સુધી ઝરમર વરસાદ છે, સાર્વત્રિક વરસાદ છે, સમગ્ર Gujarat માં પડી રહ્યો છે. ત્યારે વધુમાં હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા શું કહેવામાં આવ્યું છે, શું આગાહી કરવામાં આવી છે, આવો જાણીએ.
22 ઓગસ્ટથી લઈ અને 30 ઓગસ્ટ એ જે છેલ્લું અઠવાડિયું હશે એમાં પણ ભારેથી અતિભારે વરસાદ. આમ તો 30 ઓગસ્ટ પછી પણ એ વરસાદો ચાલુ રહેવાના છે, પણ છેલ્લું અઠવાડિયું જે ઓગસ્ટનું છે તેમાં ખાસ સારા વરસાદોનું પરફોર્મન્સ જોવા મળશે. હવે ખાસ બીજી વાત છે વરાપની. આમ જોવા જઈએ તો ચોમાસા દરમિયાન રેડા ઝાપટાઓ છે એ ચાલુ જ રહેતા હોય છે, વરાપ આપણે મળતી નથી. ઘણા બધા વિસ્તાર ચાલુ વર્ષે એવા પણ છે જેની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો એવા છે કે જેને વરાપની જરૂર છે. જો વરાપ ન મળે તો એમાં હવે ચોમાસુ પાકમાં પણ નુકસાની જેવો માહોલ જોવા મળશે, કેમ કે હજી ઘણા બધા ખેડૂતને સાતી નથી આવેલા, દવા નથી છટાણી, નિંદાણું નથી, ઘણી બધી સમસ્યાઓ છે. એટલે આ મિત્રો છે આપણે વરાપની રાહ જોતા હશે. હવે તો ઉત્તર Gujarat માં પણ અમુક વિસ્તારો એવા છે કે જેને વરાપની જરૂર છે, દક્ષિણ Gujarat માં પણ વરાપની જરૂર છે, પણ રેડા ઝાપટા છે એ નૈઋત્યનું ચોમાસું જ્યારે સક્રિય હોય ત્યારે મોટા ભાગે ચાલુ જ હોય, ક્યારેક જ એવું બનતું હોય કે એકદમ ખુલ્લું થાય. અને આમ તો લગભગ 12 ઓગસ્ટથી વરાપ છે, એટલે 12 ઓગસ્ટથી લઈ અને 16 ઓગસ્ટ સુધીનો જે સમય છે એ વરાપનો છે. 17-18 તારીખથી પછી નવો રાઉન્ડ વરસાદ આવશે. અત્યારે વરાપ જ છે, છતાં પણ રેડા ઝાપટા આવે છે. એનું કારણ છે, મેં જ્યારે 12 તારીખે વિડીયોની અંદર માહિતી આપી હતી કે હવે આપણે વરસાદનો રાઉન્ડ પૂરો થઈ ગયો છે, વરાપનો માહોલ જોવા મળશે, પણ વરાપ વચ્ચે પણ રેડા ઝાપટા ચાલુ રહેશે. આપણે ઘણા સમયથી તમને કહેતા હતા. એનું કારણ હતું જે 700 HPA લેવલે ભેજ હતો. હવે આ HPA નું ગણિત છે એ પણ આપણે ગઈકાલના વિડીયોની અંદર તમને સમજાવી ચૂક્યા છે. 700 HPA લેવલે ભેજ હતો એને કારણે પણ ઝાપટા પડતા હતા. હવે એ ભેજ છે એ થોડોક નીચો પણ આવ્યો છે. અત્યારે 850 HPA લેવલે ભેજ છે ને એક પ્રકારે એક સર્ક્યુલેશન બની રહ્યું છે. એટલે આ જે તમામ પરિસ્થિતિને કારણે રેડા ઝાપટા છે એ ચાલુ છે અને એ ચાલુ રહેશે. જોકે આમાં કોઈ મોટા વરસાદો થવાના નથી. જોકે 17-18 તારીખ સુધી રેડા ઝાપટા હશે, પણ પરિસ્થિતિ આપણી એ છે કે જુલાઈની અંદર અને ઓગસ્ટની શરૂઆતની અંદર એટલા ભારે વરસાદ પડી ચૂક્યા છે જેને કારણે હવે એક રેડો આવે ને તો એક રેડો પણ આપણે ખમી શકતા નથી. ખેતરની અંદર આખો દિવસ જો તડકો હોય, વરાપ જેવો માહોલ હોય અને સાંજે એક રેડો આવે ને તો પણ પાછું હતું ને એવું ને એવું થઈ જાય. એ સ્વાભાવિક વસ્તુ છે કે બહુ મોટા વરસાદો પડેલા છે, જમીનની અંદર ખૂબ પાણી ભરેલા છે અને એને કારણે હવે એક રેડો છે એ પણ આપણા માટે કાફી થઈ જાય છે. એટલે આ પરિસ્થિતિ છે એ જોવા મળી રહી છે ને વરાપની અંદર આવી જ વરાપ મળશે. હાવ એકદમ ખુલ્લું થાય કે 5 દિવસ સુધી એક રેડો પણ ન પડે એવી કોઈ શક્યતાઓ નથી. આ વરાપ જ છે, પણ વરાપની વચ્ચે પણ એક એકલ દોકલ સેન્ટરમાં રેડા આવતા હશે. જોકે આ રેડા છે એ એકદમ છૂટાછવાયા છે અને કોક કોક જગ્યાએ જ પડી રહ્યા છે, દરેક જગ્યાએ આ રેડા પડી રહ્યા નથી. એટલે આ આપણે વરાપ જ ગણવાની છે. કોક કોક જગ્યાએ જે રેડા પડી રહ્યા છે એ પણ અત્યારે 850 એચપી લેવલે ભેજ છે એને કારણે પડી રહ્યા છે ને એમાંથી સંપૂર્ણપણે આપણે કોઈ પ્રકારે મુક્તિ મળવાની નથી, જેની નોંધ લેવાની છે. અને સંપૂર્ણ વરાપ જોતી હોય તો આપણે 10 સપ્ટેમ્બર પછી જ એની આશા રાખી શકીએ, ત્યાં સુધી આપણે કોઈ અપેક્ષાઓ નથી.
તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.